I news સેવન, ગુજરાતનો અવાજ.
નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચાર. બગોદરામાં ડોક્ટરની દાદાગીરી, સારવારનું કહેતા પોલીસ બોલાવી. બગોદરા સામૂહિક આરોગ્ય કેન્દ્ર વિવાદના ઘેરામાં, ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની સારવાર મુદ્દે હોબાળો. યોગ્ય તપાસ કરવાનું કહેતા ડોક્ટર લાલઘુમ, સારવાર કરવાને બદલે પોલીસ બોલાવી. શિવમ વિદ્યાલયના જે ડી ડાભી અને માનવ સેવા આશ્રમના પ્રમુખની અટકાયતથી રોષ. અમદાવાદ જિલ્લાના બગોદરામાં આવેલ સરકારી સામૂહિક આરોગ્ય કેન્દ્ર ફરી એકવાર વિવાદમાં આવ્યું છે. હોસ્પિટલના ડોક્ટરની કથિત લાપરવાહી અને દાદાગીરી સામે આવતા સ્થાનિકોમાં ભારે રોષ જોવા મળી રહ્યો છે. બગોદરાની શિવમ વિદ્યાલયમાં અભ્યાસ કરતા એક વિદ્યાર્થીની પેશાબના ભાગે ગંભીર ઈજા થતાં તેને તાત્કાલિક સારવાર માટે સરકારી હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. વિદ્યાર્થીની પીડા જોઈ અને તેમની શાળાના આચાર્ય અને માનવ સેવા આશ્રમના પ્રમુખ દિનેશભાઈ લાઠિયા પણ હોસ્પિટલ દોડી આવ્યા હતા. સારવારના નામે માત્ર દવાઓ આપી દેવાય. આક્ષેપ છે કે ફરજ પરના ડોક્ટર રાધનપુરી ઇજાગ્રસ્ત વિદ્યાર્થીની તપાસ કર્યા વગર કે પેશાબના ભાગે સોજો કે લોહી નીકળ્યું છે કે નહીં તેની ખાતરી કર્યા વગર સીધી દવાઓ લખી આપી હતી. જ્યારે વિદ્યાર્થીના વાલી જેડી ડાભી અને સેવાભાવી અગ્રણી દિનેશભાઈ ડોક્ટરને વિનંતી કરી કે સાહેબ, એકવાર ચેક તો કરો કે બાળકને અંદર કોઈ ગંભીર ઈજા નથી, ત્યારે ડોક્ટર ઉશ્કેરાઈ ગયા હતા. પોતાની ભૂલ સ્વીકારવાને બદલે ડોક્ટર રાધનપુરીએ પોલીસને ફોન કરી હોસ્પિટલમાં બોલાવી લીધી હતી. આશ્ચર્યની વાત એ છે કે સારવારની માંગ કરનાર વાલી અને દિનેશભાઈ લાઠિયાને પોલીસ બગોદરા પોલીસ સ્ટેશને લઈ ગઈ હતી. ત્યારે શું સરકારી હોસ્પિટલમાં સારવારની માંગ કરાવી એ ગુનો છે? ડોક્ટર પોતાની ફરજ નિભાવવામાં આટલી આનાકાની કેમ કરી રહ્યા છે? પીડાતા બાળકની તપાસ કરવાને બદલે પોલીસ બોલાવી કેટલી યોગ્ય? હાલ આ ઘટનાને પગલે બગોદરા પંથકમાં ડોક્ટરની કામગીરી સામે અનેક સવાલો ઉઠી રહ્યા છે અને લોકોમાં ભારે નારાજગી જોવા મળી રહી છે. શંભુભાઈ લીમ્બાચીયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, અમદાવાદ.
હું જગદીશભાઈ ડાભી, શિવમ વિદ્યાલય બગોદરા, મેનેજિંગ ટ્રસ્ટી. મારા છોકરાઓ હોસ્ટેલમાં અહીંયા રહે છે અને એ છોકરાઓ અમે સવારમાં દરરોજ દોડવા માટે જઈએ છીએ. તો આજરોજ અમે સવારમાં દોડવા માટે ગયા તો એક દીકરાને પેશાબના ભાગે થોડું અથડાતા વાગ્યું હતું અને છોકરો ત્યાં પડી ગયો. પછી અમે એને દુખવા લાગ્યું તો સરકારી દવાખાને બગોદરા લઈ ગયા, સામૂહિક આરોગ્ય કેન્દ્ર. તો ત્યાં અમે પહોંચ્યા, ત્યાં અમને સિસ્ટર હતા, તો સિસ્ટર પહેલાં છોકરાઓને પકડીને ઊભા હતા. તો આવતાની સાથે એવું કીધું, નામ પારુલબેન, એમને એવું કીધું, ભાઈ બહાર નીકળો બધા. તો મેં કીધું, બેન તમે એ છોકરાઓ પકડીને ઊભા છે, શા માટે આવું વર્તન કરો છો? તો બેને ડાયરેક્ટ મને કીધું, તમે કોણ છો? તો મેં જવાબ આપ્યો કે હું એનો વાલી છું. અને છતાંય એ સિસ્ટર ચેક નથી કરતા. અમે ત્યાં ઘણી વાર બેસી રહ્યા. મેં ડૉક્ટરને તો બોલાવો. ડૉક્ટર થોડી વાર બેસાડી રાખ્યા અમને, પછી આવ્યા. તો હું જે જગ્યાએ પેશન્ટની જગ્યાએ ઊભો હતો તો સિસ્ટરે એમને કીધું કે ભાઈ ઓલા વાલી આવી રીતે વાત કરે છે. તો મને ડાયરેક્ટ જ્યાં ઊભો હતો ત્યાંથી ખસેડી અને એ પેશન્ટની ખુરશીમાં બેઠા અને એ પેશન્ટને ચેક કરવા નામ લખાવે છે, નામ લખે છે અને પછી અંદર ચેક કરવા માટે જાય છે. તો ત્યાં તો એ મારા બાળકને અડતા જ નથી, ચેક પણ નથી કરતા અને દૂરથી એમ કહે છે કે ભાઈ તમારા બાળકને નીચેના ભાગમાં વાગ્યું છે. પેશન્ટને મેં અંદર જઈને લોઅર ઉતારવાનું કીધું તો પણ છતાં સાહેબ એને અડતા પણ નથી, ચેક પણ નથી કરતા. એને પેશાબના ભાગે અંદર ઈજા થઈ હોય, લોહી નીકળ્યું હોય અથવા તો અંદરના ભાગે કંઈ એને સોજો થયો હોય તો આપણે કહીએ તો મેં સાહેબ તમે ચેક કરો. મેં દિનેશભાઈને બોલાવ્યા. દિનેશભાઈ લાઠિયા બાજુ માનવ સેવા પરિવાર મંગલ મંદિર ચલાવે છે, તો સાહેબ તમે આવો, તમારી એમ્બ્યુલન્સને મારા બાળકને કદાચ દૂર લઈને જવું પડશે. તો એ તરત મારી સાથે આવ્યા. માનવ સેવા પરિવાર વતી એમને ખૂબ જ સેવા કરે છે, મારા બાળકને લઈ જવું પડશે તો તમે આવો. દિનેશભાઈ આવતાની સાથે સાહેબને રજૂઆત કરે છે, સાહેબ બાળકને તાત્કાલિક ચેક કરો, જરૂર પડે તો આપણે ઉપર લઈ જઈએ. તો દિનેશભાઈને પણ એવું કહે છે, અપશબ્દ બોલે અને એવું કહે છે કે તમે ચાલુ ગાડી કેમ સવાર થઈ જાઓ છો, એના અમારી પાસે પ્રૂફ પણ છે. હવે આવું અસભ્ય વર્તન જો ડૉક્ટરો કરશે તો અમે બાળકને ક્યાં લઈ જઈશું? એમને તરત પોલીસને એકસો બારમાં ફોન કર્યો કે ભાઈ એકસો બારમાં બે વ્યક્તિઓ દિનેશભાઈ લાઠિયા અને જેડી ડાભી અમને અસભ્યતા વર્તન કરે છે, મારવા આવ્યા છે. અને તરત આવો ફોન કરતાની સાથે એકસો બારની પોલીસ આવે છે અને અમને બગોદરા હાલ પોલીસ સ્ટેશનમાં લાવ્યા છીએ. અમે બે કલાકથી અહીંયા બેઠા છીએ. અમારા છોકરા અંદર સૂતા છે, હજુ બંને બંને પેશન્ટ છે, હજુ પણ કોઈ સારવાર થઈ નથી. તો શું પોલીસની ફરજ નથી બનતી કે અમારા બાળકોની તપાસ કરે?
એને તપાસ કર્યા વગર તપાસ કર્યા વગર એને કીધું ભાઈ આને બહાર લઈને નીકળી જાઓ, એટલે એ એને યોગ્ય નથી.
એમ કરે એમ
તપાસ કર્યા વગર એને કીધું ભાઈ આને બહાર લઈને નીકળી જાઓ, એટલે એ એને યોગ્ય નથી. અને અમારી આગળ એનો વિડીયાનો પ્રૂફ છે કે અમે જેટલી એની હારે વાટાઘાટા કરી એનો અમે વિડીયો પહેલેથી બનાવ્યો હતો.
પ્રૂફ છે,
અમને ખબર હતી કે અવારનવાર લોકોની સાથે ગેરવર્તમાન કરે છે અને રાધનપુરી સાહેબ અને ઘણા બધા લોકોની નાની મોટી ફરિયાદો છે. સરકારમાં ખાનગી દવાના પણ એની બે તપાસ તો ચાલુ છે અને ઘણા બધા લોકોને ઘણી બધી વાર કહી દીધું તમારે જ્યાં દોડવું ત્યાં દોડી લો, મને કોઈ ફરક પડવા નથી. એમ અમને પણ એવું કીધું કે જાઓ મારે નથી જોવું, તમે પેશન્ટને બહાર લઈને નીકળી જાઓ. જ્યારે પોલીસ આવી હતી, પોલીસ પૂછે કે અમે ક્યાં હતા, પોલીસને પૂછી શકો કે અમને દવાખાનાની બહાર કાઢી નાખ્યા હતા, અમે દવાખાનાની બહાર હતા. અને એક બાળકને હજી તો તપાસ કરી જ નથી ને એને એકને સામાન્ય રીતે કોઈ ટેબલ ઉપર સુવરાવ્યા વગર એને એમનામ દૂરથી જોઈને દવા લખી એ યોગ્ય નો કહેવાય.
તપાસ કરી જ નથી બાળક.
બાળક છે કે ઈજા થઈ કે નહીં એને ટેબલ ઉપર સુવરાવીને જોવું એની ફરજ છે. અને મેં જેને એવી રજૂઆત કરી કે સાહેબ તમારે જોવું તમારી ફરજમાં આવે છે, તો મને કે તમે ચાલુ ગાડીએ શું માટે ચડી ગયા? તો મારી હું તો એક સેવા રૂપે છું, એ નહીં કોઈ બી સમાજનો હોય, કોઈ બી જ્ઞાતિ હોય, રસ્તા ઉપર કોઈ પણ માણસ નીકળ્યો હોય, એક્સિડન્ટ બન્યો હોય તો હું પહોંચી જાઉં છું. અને મેં મારી ગાડીઓ છે કે હું તો લોકોને મદદ આપું, એમાં તો ભાઈ મારા નજીકના મિત્ર છે અને એના વિદ્યાર્થી છે, તો મારી ફરજ બની છે કે ભાઈ મારે અત્યારે જવું જ પડે, તો હું તાત્કાલિક દોડીને હોસ્પિટલ પહોંચ્યો. એમાં એને મારી હારે ગેરવર્તમાનની વાત કરી. Thank you.